નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એક નવા વિડીયોમાં. મિત્રો, આ ઉમેદવારોની નિમણૂક નહીં મળે તો એક મહત્વનો પરિપત્ર જાહેર થયો છે. મિત્રો, આ કારણથી આ ઉમેદવારોનું લિસ્ટ છે એ કંઈ ના કંઈ પેન્ડિંગ જોવા મળશે. હવે મિત્રો, તમારું તો લિસ્ટમાં નામ નથી, તો ખાસ મિત્રો પરિપત્રની માહિતી નિહાળજો અને ખાસ મિત્રો કયા કયા ઉમેદવારોનું લિસ્ટ પેન્ડિંગમાં રહેશે એની પણ અપડેટ આપવાનું છું. તો વીડિયો જે ઉમેદવારો નિમણૂકીને લઈને મહત્વની જાહેરાતને બાબતે જે ઘણા લાંબા સમયથી રાહ જોઈને બેઠેલા છે તો એમના માટે વીડિયો ઇમ્પોર્ટન્ટ રહેવાનો છે. તો ખાસ વધુમાં વધુ વીડિયો શેર કરશો અને ખાસ નવા છો અને અગાઉની અપડેટ સાથે સાથે આ ભરતીની પ્રોસેસની સંપૂર્ણ માહિતી માટે ખાસ સબસ્ક્રાઈબ કરજો. ટેલિગ્રામ WhatsApp ગ્રુપ બનાવેલું છે, વીડિયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી છે, એ પણ તમે જોઈન કરવાનું ખાસ ભૂલશો નહીં, એ પણ તમને ખાસ અમે અપડેટ મળતી રહેશે. તો ટેલિગ્રામ WhatsApp ગ્રુપ જરૂરથી જોઈન કરજો. મિત્રો, આપણે થોડી વાત કરીએ પરિપત્રની, તો વાત કરીએ તમામ ઉમેદવારોનું સત્તર સાત બે હજાર પચીસના રોજ સ્થળ પસંદગી કરાવવાની રહેશે. હવે મિત્રો, નિમણૂક હુકમ કરવાનો રહેશે અને ઉમેદવારો બિન અનામત કેટેગરીમાં પસંદ થયા છે તેઓ નિમણૂક હુકમ આપવાનો રહેશે. જ્યારે અનુસૂચિત જાતિ એટલે કે એસસી, અનુસૂચિત જનજાતિ એસટી, સામાજિક શૈક્ષણિક પચાસ વર્ગ એટલે કે એસઈબીસી પસંદગી થયેલા ઉમેદવારો જે જે અલગ અલગ છે જે મુજબ રાજ્ય સરકારના વિવિધ સ્વરૂપ અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અન્ય પચાસ વર્ગના નિમણૂક માટે પસંદ થયેલા ઉમેદવારોનું નિમણૂક આપવા પહેલાં જાતિના પ્રમાણપત્રની સંબંધિત વિશ્લેષણ સમિતિ મારફતે ચકાસણી કરવાની થાય છે. મિત્રો, તો નિમણૂક સત્તાધિકારી દ્વારા જે એમની જે જાતિનો દાખલો છે એનું મિત્રો ચકાસણી બાદ માન્ય ઠરે તો જ નિમણૂકી હુકમ આપવાનો રહેશે. મિત્રો, જો ઉમેદવારો જાતિ પ્રમાણપત્ર અમાન્ય એટલે કે ખોટા ઠરે છે તો જિલ્લા પસંદગી નિમણૂકી હુકમ રદ કરવાનો રહેશે અને જાતિ પ્રમાણપત્રની વિશ્લેષણ સમિતિ મારફતે ખરાઈ ચકાસ સત્વરે પૂર્ણ થાય એ મુજબ આપની કક્ષાએ જરૂરી વ્યવસ્થા કરવાની રહેશે. અને જ્યારે જ્યાં સુધી મિત્રો પ્રમાણપત્રની ખરાઈ ન થાય ત્યાં સુધી અનુસૂચિત જાતિ એસસી અને અનુસૂચિત જાતિ એસટી તમામ માટે મિત્રો સામાજિક ને શૈક્ષણિક પચાસ એટલે કે એસઈબીસી વાળાને પસંદગી થયેલા ઉમેદવારોનું નિમણૂકી હુકમ જિલ્લા કક્ષાએ પેન્ડિંગ રાખવામાં રહેશે. તો તમે જોઈ રહ્યા છો એસસીના ઉમેદવાર એટલે કે શેડ્યુલ કાસ્ટ, એસટીના એટલે કે શેડ્યુલ ટ્રાઇબ અને એસસીબી જે એસઈબીસીના ઉમેદવારો છે તમામ, તો તમામ માટે આ જે સામાજિક શૈક્ષણિક પચાસ વર્ગ છે તેમના માટે પણ નિમણૂક હુકમ છે જિલ્લા કક્ષાએ પેન્ડિંગ રાખવાનો રહેશે. તો ખાસ જે ઉમેદવારો છે એમનું જાતિનું પ્રમાણપત્ર છે એ ખરાઈ થયા પછી જ તમને નિમણૂક આપવામાં આવશે. તો વીડિયો પસંદ વીડિયો લાઈક કરજો અને વધુમાં વધુ વીડિયો શેર કરવા નમ્ર વિનંતી છે. અને ખાસ મિત્રો આના પછીની અપડેટ ખાસ તમારા માટે રહેશે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.